નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ राजकोट चार हज़ार चार सौ रुपया थी पांच हज़ार एक सौ सीतेर रुपया हड़वद चार हज़ार स सौ रुपया पांच हज़ार चार सौ रुपया मोरबी चार हज़ार स सौ पचास रुपया थी पांच हज़ार एक सौ पचास रुपया बोटाद तरह हज़ार नौ सौ पचास रुपया पांच हज़ार स सौ पचास रुपया ससदन चार हज़ार रुपया थी पांच हज़ार रुपया गोडल तीन हज़ार पाँच सौ रुपया थी हज़ार तर सौ पच्चीस रुपया थी, વાકાનેર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો અગિયાર રૂપિયા જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર એકસો સાઠ રૂપિયા થરા ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો દસ રૂપિયા ઊંઝા ત્રણ હજાર છસો રૂપિયાથી છ હજાર છસો રૂપિયા થરાદ ચાર હજાર બસો એકાવન રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકવીસ રૂપિયા પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો પચાસ રૂપિયા રાધનપુર ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા રાપર ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર બસો સિત્તેર રૂપિયા જામનગર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર એકસો પંચાવન રૂપિયા ભાવનગર ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા અમરેલી ત્રણ હજાર આઠસો વીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા સાવરકુંડલા ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા ખાંભા ચાર હજાર પાંચસો પચીસ રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા જૂનાગઢ ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા કાલાવાડ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા બાબરા ચાર હજાર બસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા રાજુલા ચાર હજાર સાત ચારસો રૂપિયાથી ચાર હજાર આઠસો સિત્તેર રૂપિયા મહુવા ચાર હજાર સાતસો પાંત્રીસ રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન